ભાવનગર જિલ્લાના મહુવામાં પણ વરસાદની બરબાદી ખાબકી. ભાવનગરના મહુવા તાલુકામાં ધોધમાર વરસાદ. મહુવા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. નેસવડ, ઉમણિયાવદર, રખતપર ગામમાં વરસાદ થયો તો નાના જાદરા, કુંભણ સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ. ભારે વરસાદથી કપાસ અને મગફળીના પાકમાં નુકસાનની શક્યતા. ભાવનગરના મહુવા પંથકમાં ભારે વરસાદ વરસ્યો. અનેક વિસ્તારોમાં મહુવા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ થયો. નેસવડ, ઉમણિયાવદર, રખતપર ગામની અંદર વરસાદ વરસ્યો તો નાના જાદરા, કુંભણ ગામમાં પણ ધોધમાર વરસાદ. આ વિશે વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાયા છે. પાર્થ, કયા કયા વિસ્તારોની અંદર વરસાદ વરસી રહ્યો અને ખાસ તો ખેતીના પાકને કેટલું નુકસાન?
જો ભાવનગર મહુવા તાલુકાના ગ્રામ્ય પંથક અને ટાઉન વિસ્તારની અંદર બપોર બાદ વરસાદ થયો છે. જે પ્રમાણે ડિઝાસ્ટર વિભાગ દ્વારા નોંધ કરવામાં આવી છે તે મુજબ એક ઇંચથી વધુ વરસાદ છે તે મહુવા તાલુકાના ગ્રામ્ય પંથકમાં નોંધાયો છે. ખાસ કરીને નેસવડ, ઉમણિયાવદર, કતપર, નાના જાદરા, કુંભણ સહિતના જે ગ્રામ્ય પંથકો આવેલા છે કે જ્યાં થોડી જ મિનિટોની અંદર એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જોકે જે પ્રમાણે આ વરસાદ વરસી રહ્યો છે તે ખેડૂતો માટે નુકસાનકારક સાબિત થઈ શકે, કારણ કે મહુવા તાલુકાના જે ગ્રામ્ય પંથક છે ત્યાં મોટાભાગના ખેડૂતો છે તે મગફળી અને કપાસનું વાવેતર કરતા હોય છે. પરંતુ આ જે પ્રમાણે એક ઇંચ જેટલો વરસાદ પડ્યો છે તેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે આ જે વરસાદ છે તે ખેડૂતો માટે નુકસાની સાબિત થઈ શકે તે પ્રમાણેનો આવ્યો છે.
જી, આભાર પાર્થ તમામ જાણકારી આપવા માટે.